ચાલો આજે આપણે સરસ એવા આથેલા આખા ભરેલા મરચાં બનાવીએ. જુઓ, શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે મિત્રો, તો આવી ઠંડીમાં સરસ એવા મરચાં આથેલા ખાવાની તો ખૂબ મજા આવે. આપણે લાલ નાના નાના એવા મરચાં લઈ લીધા છે. હવે તેના ડીટીએથી થોડા એવા કટ કરી અને વચ્ચેથી બીનો થોડો એવો ભાગ કાઢી નાખશું, જેથી આપણે ભરી શકાય. બધા જ બધી જ નસોને બધું નહીં કાઢી નાખીએ, કેમ કે તો પછી મરચાં સાવ તીખાસ એની નહીં રહે. જુઓ, સરસ એવા મરચાં કટ કર્યા છે મેં. આ જ રીતે આપણે બધા જ મરચાંને કટ કરી લીધા છે. હવે તેને આપણે સ્ટોર કરવા છે, એટલા માટે તેમાં મીઠું અને હળદર બંને નાખી અને તેમાંથી પાણી છૂટે ત્યાં સુધી એને ઢાંકી અને રાખી દઈશું. સરસ એવા આપણા મરચાં આપણે આથીએ છીએ, જેને આપણે આખું વરસ ખાઈ શકીએ, એટલા માટે એને મીઠું અને હળદરમાં રાખી અને એનો પાણીનો ભાગ કાઢી નાખશું. ત્યાં સુધી આપણા મરચાં બગડે નહીં એટલા માટે આપણે આ વસ્તુ કરવી જરૂરી છે. મરચાંને મેં હળદર અને મીઠાવાળા કરી નાખ્યા છે. હવે આપણે એને ઢાંકી અને રાખી દઈશું. સરસ એવા આપણા મરચાં જુઓ, પાણી છોડી દીધું છે. આ પાણીને આપણે નિતારી લેશું. તેને એક ઝારા અથવા તો ચાયણીની મદદથી તેમાં આપણે બધા એને ઊભા મરચાં રાખીએ, જેથી પાણીનો ભાગ નીચે આવી જાય, એવી રીતે નીતરી જાય એટલા માટે આપણે એને એવી રીતે ગોઠવી દઈશું. સરસ રીતે બધા મરચાંને ગોઠવી અને બધા મરચાં નીતરી જાય ત્યાં સુધી આપણે એને રાખી મૂકશું. આ ગુજરાતી ભરેલા મરચાં ખૂબ જ ખાવાની મજા આવે છે. બધા જ અથાણાં ખાઈએ પણ આ અથાણું એક સરસ એવું છે જે બધાને લગભગ ભાવતું જ હોય છે. હવે એને આપણે નિતારી લેશું. આ નીતરી જાય ત્યારબાદ બાકીની આપણે પ્રોસેસ કરીએ. જુઓ, સરસ એવા મરચાં નીતરી ગયા છે. હવે એને મેં તડકામાં સૂકવી દીધા છે, જેથી પાણીનો થોડો ઘણો ભાગ પણ હોય તો એ તડકાની મદદથી ઉડી જાય. જુઓ, સરસ એવા આપણા મરચાં સુકાઈ ગયા છે. એકદમ સરસ મરચાં સુકાઈ ગયા છે. હવે આપણે તેનો મસાલો તૈયાર કરી લેશું. તેના મસાલામાં બે ભાગના રાઈના કુરિયા, એક ભાગના મેથીના કુરિયા, એક ભાગની વરિયાળી અને થોડા એવા તીખા મેં નાખેલા છે. આ મસાલો મેં મિક્સ કરીને રાખ્યો છે. બધું તમારી રીતે તમે મિક્સ કરી શકો છો અને વધઘટ જો કોઈને અનુકૂળ ન આવે તો કરી શકો છો, પણ બનતા સુધી આ માપ બરોબર છે અથાણા માટે. હવે એને આપણે થોડાક એવા શેકી લેશું. હલકી એવી ખુશ્બુ આવવા માંડે એટલું આપણે એને શેકશું. સરસ એવી આપણી ખુશ્બુ આવવા માંડે એટલે આપણે એને શેકવાનું બંધ કરી દઈશું. આપણો મસાલો શેકાઈ ગયો છે. જુઓ, સરસ એવો હાથમાં લઈને મેં ચેક કર્યું, સરસ એવું અને સુગંધ પણ સરસ એવી આવવા માંડે છે. આપણે એને એક પેનમાં કાઢી લીધો છે. હવે તેલ ગરમ કરી અને આપણો મસાલાનો વઘાર કરી લેશું. તેલ ગરમ થઈ ચૂક્યું છે. તેમાં હિંગ નાખી અને સરસ એવો વઘાર તૈયાર થઈ ગયો છે. તેને આપણે આપણા મસાલાની અંદર એડ કરી દઈશું. હવે એને બધું જ તેલ બધા મસાલાને ચડી જાય એ રીતે હલાવી નાખશું. ત્યારબાદ તેની અંદર મીઠું મીઠું, હળદર અને આમચૂર પાવડર નાખીશું. સ્ટોર કરવું છે એટલા માટે આપણે અહીંયા લીંબુનો રસ નહીં નાખીએ. જો તાત્કાલિક ખાવા હોય તો તમે આમચૂર પાવડરને બદલે લીંબુનો રસ પણ નાખી શકો છો. સરસ એવો આપણો મસાલો તૈયાર થઈ ચૂક્યો છે. હવે આપણે એને બધા મસાલાને ઠરવા દેશું. થોડી વાર દસ મિનિટ એ ઠરી જાય ત્યાં સુધી એને રાખી દઈશું. સરસ એવો મસાલો જુઓ મારો ઠરી ગયો છે. સરસ મસાલો ઠરી ગયો બાદ હવે એને આપણે મરચાંની અંદર ભરી લેશું. જો આ વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણા સરસ એવા ભરેલા મરચાં તૈયાર થાય છે અથાણા માટે.
આ જ રીતે આપણે બધા જ મરચાંને ભરી લેશું. સરસ એવા મરચાં આપણા ભરાઈ જાય ત્યારબાદ સાઈડમાં આપણે તેલ ગરમ કરી લેશું, જેથી આપણે અથાણામાં નાખવા માટે એ ઠરી જાય. સરસ એવું આપણું તેલને ગરમ કરી અને સાઈડમાં મૂકી દઈ દીધું છે મેં. મરચાં ભરાઈ ગયા છે. હવે એને આપણે બરણી લઈ અને એને મેં તડકે તપાવી લીધી છે. સરસ એવી તપી ગઈ હતી. હવે એને આપણે મરચાં અંદર ભરી દઈશું અને જે મસાલો થોડો ઘણો વધ્યો તો એ પણ મેં એડ કરી દીધો છે બરણીમાં. હવે તેલ આપણું ઠરી ગયું છે, એ તેલને આપણે મસાલાની અંદર બરણીમાં એડ કરી દઈશું. સરસ એવા આપણા આખા ભરેલા આથેલા મરચાં તૈયાર છે. જોતાં જ અથાણાના શોખીન હોય એને ખાવાનું મન થઈ જાય એવા સરસ એવા આપણા મરચાં તૈયાર છે. સરસ. વિડીયો ગમે તો લાઈક, શેર.